ડૂબી જતા મૃત્યુના દ્વારે પહોંચ્યો હતો. જોકે 14 દિવસ વીતી ગયા હોવા છતાં પણ મૃતદેહની કોઈ ભાળ ન મળતા પરિવારજનોમાં શોકની કાલિમા છવાઈ છે.
મૂળ અમરેલીના પીપળવા ગામના વતની અને હાલ સુરતના કતારગામમાં રહેતા 32 વર્ષીય કમલેશ વઘાસિયા કંપનીમાં કામ કરતા સાથી કર્મચારી અક્ષય ચૌહાણ સાથે પ્રયાગરાજના મહાકુંભમાં ડૂબકી લગાવવા પહોંચ્યા હતા, જ્યાં ભક્તોની ભીડ વધુ હોવાથી કમલેશે મિત્ર અક્ષયને ઘાટથી થોડા અંતરે નાગવાસુકી ઘાટ પાસે જઈને ડૂબકી લગાવવાનું કહ્યું હતું. બંને ઘાટથી થોડા દૂર સ્નાન માટે પહોંચ્યા હતા, જ્યાં પહોંચી એક ડૂબકી લગાવે અને બીજો વિડીયો બનાવે તે પ્રકારે નિર્ણય કર્યો હતો. પહેલા કમલેશભાઈએ ડૂબકી લગાવવા સંગમમાં ઉતર્યા હતા. 1, 2, 3 એમ 6 ડૂબકી લગાવ્યા બાદ તેનો પગ લપસી ગયો હતો અને બાદમાં તે ગુમ થઈ ગયો હતો, જેથી કિનારે ઉભેલો મિત્ર સ્તબ્ધ થઈ તાત્કાલિક નજીકમાં ઉભેલા પોલીસ કર્મીને જાણ કરી હતી, જે બાદ ફાયર અને એનડીઆરએફની ટીમને જાણ કરતા શોધખોળ હાથ ધરી હતી. તો બીજી તરફ આ મામલે પરિવારને જાણ થતા તેઓ પર આભ ફાટી પડ્યું હતું. જોકે 14 દિવસ બાદ પણ કમલેશ વઘાસિયાની કોઈ ભાળ મળી નહોતી. બનાવના પગલે કમલેશનો મોટો ભાઈ અને અન્ય એક પરિવારજન પ્રયાગરાજ પહોંચ્યા હતા. પ્રયાગરાજમાં મહાકુંભ પર સમગ્ર વિશ્વની નજર રહી છે, ત્યાં નાનામાં નાની ઘટના અંગે તંત્ર સંવેદનશીલ દેખાઈ રહ્યું છે. આ તરફ સુરત ખાતે મૃતકના પરિવાર દ્વારા બેસણું અને બારમું પણ કરવામાં આવ્યું હતું.
કમલેશ વિનુભાઈ વઘાસિયા મારો નાનો ભાઈ છે. તે અહીંથી 8 તારીખે પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલો. ત્યાં એને કુંભ મેળામાં નાગવાસુકી થાના નાગવાસુકી ઘાટ ઉપર એને સ્નાન કરતાં પગ સ્લીપ થઈ ગયેલો અને અમે નાગવાસુકી ત્યાં થાના ઉપર અમે કમ્પ્લેટ કરેલી છે. અમે ત્યાં 8 દિવસ સુધી એમની શોધખોળ કરી, પણ અમને કોઈ એનો મૃતદેહ મળ્યો નથી હજી સુધી. અમે ત્યાર પછી અહીંયા પાછા સુરત આવીને અમે તેમનું બેસણું કર્યું અને એનું પાણી ઢોળ કર્યું. અને અમારી બસ ગુજરાત સરકાર તરફથી એક માંગ છે કે અમને બોડી મળે અથવા અમને મરણ દાખલામાં કોઈ સહાય મળે.
જોકે પરિવારને છેલ્લીવાર યુવકનો ચહેરો જોવા મળે તેવી આશા છે. પરિવારના મોભીઓએ યુપી સરકારનો સંપર્ક કર્યો ત્યારે તેમને હૈયા ધરપત મળી હતી કે ડૂબી જનાર યુવકના મૃતદેહને કિનારે આવતા વધુમાં વધુ 30થી 35 કલાક જેવો સમય લાગી શકે છે. ત્યારબાદ વિના વિલંબે આ યુવકના મૃતદેહને પરિવાર સમક્ષ સોંપવામાં આવશે.